લઈને માણેજા ગામના તથા આજુબાજુના સોસાયટીના તમામ લોકો એકત્રિત થઈને વિરોધ નોંધાવ્યો હતો સ્માર્ટ મીટરને લઈને માણેજા ગામના તથા આજુબાજુના સોસાયટીના તમામ લોકો એકત્રિત થઈને વિરોધ નોંધાવ્યો હતો ત્યાંના રહેવાસીઓનું કહેવું છે કે અમારા વિસ્તારમાં મીટર લગાવવામાં આવ્યા છે તો અમે સખત વિરોધ કરીશું અને લગાવવા પણ નહીં દઈએ એમજી વિશેલના અધિકારીઓ તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સ્માર્ટ મીટર લગાવવું હોય તો ધારાસભ્યને ત્યાં લગાવો કોર્પોરેટરોને ત્યાં લગાવો સરકારી કર્મચારીઓને ત્યાં લગાવો रिपोर्टर राहुल राजपूत वन एन न्यूज वडोदरा और क्या प्रॉब्लम है इस बार ये मानेजा विस्तार है इसमें लोग जो है गरीब तबके के ज़्यादा हैं सभी के साथ सभी के सामने में एंड्रॉयड फ़ोन नहीं है और अभी जहाँ जहाँ मोबाइल ये लगा है स्मार्ट स्मार्ट मीटर वहाँ प्रॉब्लम आ रहा है वहाँ बिजली का बिल का कोई लिमिट नहीं है तो ये स्मार्ट मीटर नहीं लगना चाहिए इस मानेजा एरिया में ये मेरा हमारा ये आ आ हाँ बिजली का कोई अकाउंटिंग नहीं है कितना दस दिन के अंदर में दो हज़ार रुपया ये बिजली का ये उसका और सबसे पहली बात है हम पहले प्रीपेड क्यों दें हम पहले पैसा क्यों दें आपका अगर बिजली भी आता है अगर वो हम પેમેન્ટ નહીં કરે તબ તો કુ ફોલ્ટ હે અગર ફોલ્ટ નહીં હે તો હમ પહેલે પ્રિપેડ ક્યું એ મેરા રિક્વાયરમેન્ટ બધા ભેગા થયા આજે આ માણેજિયા ગામની અંદર સમસ્ત જે સમાવેશ જેટલી સોસાયટીઓ છે એ તેમજ માણેજા ગામનો આખો વિસ્તાર આવી ગયો બધા નગરોના પબ્લિકના બધા જે પ્રમુખ મંત્રીઓ જે છે એ બધા જ આ આગળ આજે ભેગા થયા છે એમ બાધુજી મંદિર ખાતે ભેગા થયા છે અને સ્માર્ટ મીટરને વિરોધ માટે ભેગા થયા છે અને આજે ભેગા થવાનું મેન કારણ એ હતું કે અગાઉ માણ આ વડોદરા વિસ્તારની અંદર બીજી કોઈ જગ્યાએ જે મીટરો લગાવ્યા છે સ્માર્ટ મીટરો આ લોકોએ પાયલોટ પ્રોજેક્ટ તરીકે એમના ગવર્મેન્ટ ઓફિસની અંદર આ સ્માર્ટ મીટરો લગાવવાની જરૂર હતી ધારાસભ્યશ્રીઓના મક મકાને લગાવવાની જરૂર હતી કોર્પોરેટરોના મકાન ઉપર લગાવવાની જરૂર હતી પાયલોટ પ્રોજેક્ટ તરીકે એ લોકો પાસેથી આ બધી વસ્તુ કરવાની જરૂર હતી આજની તારીખમાં એક કોર્પોરેટરને ત્યાં કોઈ એક મકાન ઉપર એ લોકોએ મીટર લગાવ્યું અને ગરીબ જનતાના મકાને આ મીટર લગાવવામાં છે અને જે બી અધિકારી છે અમારી લડાઈ સરકાર કે એની જોડે કોઈ જો છે જ નહીં આ એમ પ્રાઇવેટ કંપની છે એને જે થી આ ધંધો ચાલુ કર્યો છે પૈસા પૈસા કમાવા માટેનો એ લોકોએ જે ધંધો ચાલુ કર્યો છે એટલે એમ જીવીસીના જે બી અધિકારી છે એમને આપણે આ માણજિયા ગામના સમગ્ર વિસ્તારમાંથી એમને બહિષ્કાર કરીએ છે અમે સ્માર્ટ મીટરનો અને ભૂલથી બી જો આગળ આવ્યા કોઈ બી એક બી મકાન ઉપર મીટર લગાવવા આવ્યા તો એ અધિકારી હશે ને તો એના પગ ઉપર ચાલીને નહીં જાય એ પરિસ્થિતિ ઊભી થશે અને એની અંદર પોલીસનું પ્રોટેક્શન બી મળ્યું કે કોઈ નેતાનું બી પ્રોટેક્શન એ અધિકારીને મળ્યું ને તો આ આ ગામના તમામ વિસ્તારના તમામ લોકો અસહકાર આંદોલન ઉભું કરશે એની તમામ જવાબદારી સરકારની રહેશે પ્રવીણ પટેલ સબસ્ક્રાઈબ ના એન્ડ પ્રેસ ધ બેલ આઈકન નેવર મિસ એન અપડેટ